નમસ્કાર મિત્રો, હું છું Vk Baria from Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. હા મિત્રો, ઘણા દિવસ પછી આપણે મળ્યા, 18-19 દિવસે. તો આજે અમે કિંજલને એમ જવા નીકળ્યા અમારા સાસરે, એમને કિંજલના ઘેરે. કિંજલ, તારું ઘર જ કહેવાય કે?
આજ તો ઘરે જ કહેવાય.
હે?
ઘરે જ કહેવાય ને.
મારી સાસરે એમ જવા અને કિંજલને પિયર કહેવાય, તારું પિયર કહેવાય. તો વ્લોગમાં તમે બન્યા રહેજો અને ત્યાંથી આપણે મંદિરે જવાના છે, માતાજીના દર્શન કરીને પછી ઘેર જશું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
મિત્રો, આ પીપલોદ બજાર છે. આ ચોકડી પડે છે, એક બારિયા બાજુ જાય, એક દાહોદ બાજુ અને એક આ બાજુ ગોધરા બાજુનો રસ્તો. બસ આ એક બસ સ્ટોપ છે પીપલોદનું, અત્યારે નવું બને છે. મિત્રો, આગળ આવે છે ડાબી સાઈડે શાક માર્કેટ છે પીપલોદનું. આ બધું. આ મિત્રો, હમણે એક ઓવરબ્રિજ બન્યો છે રણધીકપુર જવા માટેનો. એની પર થઈને આપણે જશું, રણધીકપુર થઈને પીછોડા.
બધાને જણાવવાનું કે આ રણધીકપુર વાળો એક ઓવરબ્રિજ છે, તો એમાં મોસ્ટલી લોકો છે ને અહીંયાથી ડાયરેક્ટ જ અહીંથી ઘૂસ મારતા હોય છે આ બાજુથી. પણ એવું નહીં કરવાનું. અહીંયા આ ઉપર ચડવું છે તો પછી આ બાજુ વળવા જવાનું છે, આ ફોલો કરવાનું છે આ અમુક ટ્રાફિકના રૂલ્સ આ રીતે. બાકી અમુક લોકો છે ત્યાંથી વળી જાય છે, એવું નહીં કરવાનું. મિત્રો, નવો bridge, Delhi Mumbai national highway.
અડધું કામ થઈ રહ્યું છે આનું.
હા, કામ આમ તો પરિપૂર્ણ થઈ ગયું છે એવું લાગે છે. અડધું ચાલુ બી થઈ ગયું છે. કેટલો મોટો છે ને મિત્રો, આ દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે છે. ઉપરથી વ્યૂ છે. હા, બનીને રેડી થઈ ગયો છે, થોડું ઘણું કામ બાકી છે. આવો વ્યૂ છે, હજુ કામ બાકી છે થોડું ઘણું અહીંનું. બાકી હાઈવે તો બહુ જબરો છે હો.
અહીંયા દાહોદ બાજુ નીકળી જાય છે. આ ગોધરા અમદાવાદ.
મિત્રો, અડધી પબ્લિક આને રણધીકપુર કે અને અડધી સિંગવડ કે, મને જ નથી ખબર પડતી કે સિંગવડ કઈથી લાગે, રણધીકપુર ક્યાંથી લાગે તે. તમને જો ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે અહીંયાથી વળી જઈશું ભમરેચી માતા જવા માટે. રાઈટ સાઈડ આગળથી આ મંદિરથી લઈ લેશું એટલે છેક સીધો રસ્તો ભમરેચી જશે. તો મિત્રો, આ છે ભમરેચી માતા મંદિર. હવે અહીંયાથી અમે દર્શન કરશું અને થોડું ઘણું આ નદીમાં માછલીઓને ખાવાનું ખવડાવશું અને પછી જશું ઘેર. મિત્રો, આજે તો હું માતાજીના દર્શન જ કરવા આવ્યો છું અને આ મંદિર બહુ જૂનું પૌરાણિક છે, પાંડવ કાળનું. અને આ મંદિર વિશે આપણે આગલા વ્લોગમાં બહુ ચર્ચા કરી હતી, તો જો વ્લોગ ના દેખ્યો હોય તો દેખી લેજો. બાકી આજે તો હું દર્શન કરવા માટે જ આવ્યો છું.
કેટલું મસ્ત. કેટલા બધા મિત્રો, મેં આનો વ્લોગ તો મતલબ ભમરેચી માતાનો વ્લોગ તો પહેલાં બનાવેલો, પણ આજે દર્શને આવ્યા છે એટલે પાછું એક વ્યૂ તમને બતાડી દો અત્યારનો. હા, અહીંયા ઘણી જ માછલીઓ છે મિત્રો, એ બહુ બધી માછલીઓ છે એકદમ. કદાચ તમને દેખાય ના દેખાય, આ છે ને આયરી બહુ બધી, આખો ઝુંડનું ઝુંડ. હા, કે દેખો કિંજલે થોડુંક ફીડ આપ્યું, ખવડાવ્યું હતું આ મમરાને એવું બધું ખાઈ બી ગયો. મંકી. એ એટલી બધી માછલી છે કિંજુ, કેટલી બધી છે?
જોજો હમણાં.
હા, લે લે,
એક સેકન્ડમાં પતી જાય છે. જો અગેન.
આખું આખું તોડ દે, આખું તોડ દે. હા,
તો ખાવા માટે કરે.
તો મિત્રો, હું આવી ગયો છું મારા સાસરી. આજે પાછળ દેખાય છે ઘર છે મારા સસરાનું. આ બે ટેણીઓ છે. ચાલો આવતા રહો. આ જામફળ છે, જામફળ પાડીને ખાધું. હવે એમને અહીંથી મારે છેક મોટો રાઉન્ડ મરાવું.
આખો દિવસ પડી જાય છે.
મને ફરવા લઈ જાય છે. મને કે ચાલો ફુવા ફેરાવો તમને એમ કે છે. ચાલ બેટા,
આવ
આવતા
ખીચું નાખી દેવાનું, આખો આમ પડી જાય છે.
ટેણીઓ ગજો એમ ખાલ દો. આને શું કહેવાય બેટા આને?
લેડુ
હે,
લેડુ ગોબર.
<laughs> નોટ છે તું. ચાલો પેલા બે.
આમ લગાડવા માટે માટી નહીં હોય ને, હેપી બર્થડે હોય ને, કેક ની એટલી બધી ફિકર હોય ને, ગોબર મોઢા પર લગાવી દેવાનું અને રંગોલીથી એનર્જી હોય ને તો ગોબર લગાવી દેવાનું.
એવું
આટલી બધી યુઝ થાય છે મિત્રો ગોબરની,
<laughs>
યુઝફુલ. ચાલ કંઈક તો બોલ.
પ્રશ્ન આપી દો. જામફળ ખાવા.
કઈ और मैं भी भीड़ू कई लोग मैं भी।
પેલી બકરી જોડે જ જઈએ ને આપણે.
हाँ चलो अब।
અહીં બોરો બધી છે પણ બધા કાચા છે બોરા.
हाँ अभी बाकी नहीं हुए।
અભી પાકા નહીં હુએ. બોકો છે એટલે નથી ખવાતું, નથી નહીં ખવાતું તારા બતાવી ખરા. ચાલ, આ અમારું પાર્ટી પાછી વળી ગઈ છે. આવજો, બાય બાય. ખાસ
Bye bye.
Bye bye. <laughs> Mummy લેવા આવી ગયા છે. મિત્રો, અહીંયા ખેતી કરી છે, એરંડા છે. આ ખેતર ખાલી છે, બીજું બધું મકાઈ ને એવું છે.
દિવેલા છે,
એને એરંડા જ કહેવાય બેટા.
દિવેલા કહેવાય.
હમ
બંને મને તો કઈ
આ રી કાના બકરી પકડવી છે,
નાનું પેલું ઉડી ઉડતી પેલું મસ્ત.
પકડવા. પકડ પકડ કરો, પકડ. અલ્યા અલ્યા, જતું રહ્યો કાના.
મારી બધી
એન મમ્મી જોડે જતું રહ્યું. લા પકડાય તારથી? હે હે
અને મમ્મી હું મારે સુદીપ પાછળ
એવું ચાલતા જશું છેક મિત્રો આગળ ખેતરો છે, બધા ખેતી કરી છે. અમે क्या कर रहे हो आरुष बरिया?
કુછ નહીં.
तो ये कुछ तो कर रहे हो आप, ये तो देख।
ભજીયા બનાવે?
ના.
તો?
ખાલી એમ જ નાખું, ભાઈ ગંદી કરું.
મારી સાસુમાં અને કિંજલ ભાજી વીણે છે ચણાની. કેટલી જોરથી વીણે! કિંજલ થાકી જાય છે એમ લાગે. એમની એની સ્પીડ ઓછી છે.
બોલો, જોરથી બોલો, પછી તમે જ કોણ.
એટલું સ્લોલી સ્લોલી બોલવું પડેલા.
શું કરો?
તો મિત્રો, ઘણા સમય પછી 18-19 દિવસે આપણે વ્લોગ લાવ્યા અને આ નાનો અમથો વ્લોગ તમને ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.